નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ રેતી માફિયાઓની ખોલી પોલ, વહીવટી તંત્ર પર લગાવ્યા આક્ષેપો. ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ આજ રોજ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ કરીને ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયાઓની પોલ ખોલી છે, તેમજ વહીવટી તંત્રની કામગીરી પર પણ સવાલ ઊભા કર્યા છે. rajesh Rathva દ્વારા વાયરલ કરેલ વિડીયોમાં chhota udepur જિલ્લાના ગુડા ગામ પાસે અસંખ્ય રેતીનો ઢગ જોવા મળી રહ્યો છે. રેતી માફિયાઓ દ્વારા આટલા મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવે છે, છતાં પણ ખનીજ વિભાગ અને વહીવટી તંત્ર કેમ મૌન બનીને બેઠું છે એ સૌથી મોટો સવાલ ઊભો થાય છે. ધન્યવાદ.
આ રેતીનો ઢગલો ભાઈ, ખનીજ વિભાગને કોઈ જેવી પડી નથી, ખનીજ વિભાગને એવી કોઈ ચિંતા નથી. જ્યારે કોઈ લોકો ઘર બનાવવા જાય કે જ્યારે કંઈ વસ્તુ કોઈ ઘર માટે ઉપયોગી કરે ને ત્યારે ખનીજને ચિંતા હોય કે રેતી બે નંબરમાં જાય. આટલા અસંખ્ય અમારી પંચાયતમાં અસંખ્ય ગુડા ગામે અસંખ્ય રેતીના ઢગલા છે, પણ કોઈ જેવી ખનીજની આંખો ખુલતી નથી. આ ટોટલ રેતીનો સ્ટોક ફોરેસ્ટ વિભાગમાં છે, પણ ક્યારે કોઈ ખનીજ કે કોઈ ફોરેસ્ટ વિભાગ જાગતું નથી. પણ ફોરેસ્ટ વિભાગમાંથી ક્યારે કોઈ લાકડું ઘર બનાવવા માટે કશું બી કંઈ કરશે ને ત્યારે તરત જ એના પર કેસ કરી દેશે. જુઓ આ વહીવટી તંત્ર, થોડીક તો આંખો ખોલો.